ભારો પ્રસંગ બના મે ચીજું પૈસન સી નું થિં અમુક ચીજું ભાવ સી પણ એ સિમ કાઢો ભાવ ઓછા રખી વ્યાજો પૈસિનો પાણી તૈયારી પણ હા આજી ફરજ થયેતી મે પંજો નું મથ રિચાર્જ કરાઈ પૈસા દિણાઇન એ ખર્ચો નીકળી અનિ મિત્રો ભાઈ બાકી મિત્રો એક પણ દો ગુજ પ્રસંગે અટક્યો નો એનો પ્રસંગ કેતે અટક્યો બોરો રાજી ખુશીશ અહીંયા પૂરો નેપટ મને જોરદાર રમ્યા મજા આવી પણ ઘનશ્યામભાઈ ઝૂલાજા ડાડિયા રાખો રમી વ્યવસ્થા જરૂરથી રખબો બાકી અગિયાર કોઈ જીઓ જોડા મી હે મુજો વ્યાં જે સક્સેસફુલ થયો જ કારણ આ હે મૂંવારો પે જન વ્યાંમાં હાજિરી દે એટલે પંજ સો કરોડ પસ લેખાયને અચે વ્યવહાર જો તોજો પે ચોડું ખપે બાકી હા કોચા મુજે પે જે બારે બા અદા જિંદગીમાં એપોર્ટ રહ્યો આ કેન્ડપણમાં બિસ્કિટ ખોટી ગયા ચાહે પેરા ખાધેલા કારણ તો અધા સુન જ ખણી આયા અને એ બિસ્િટા બોરે બોડે ખાધા હેકર અત્યારે ખબર છે જો સંચો ટૂટી જંગ સચો કોઈ હેલીપ્ટર કે ઊંધો કરી પખોરીમાં ગોળે અને કોઈ હેલીપ્ટર ચાલુ કયા જંગાજી રહી એ ખબર આ કેબર આદા હ્યો ખબર આ આ આ કે કે હે કો તા જો જો બે ખબર તો આયોડી સમજા ગોડી આખી કંપની ગણી આખી કંપની ના પણ આ ગાલ આોડીની ગા હાણે હા અધા અગલોપણ કોઈ પણ પ્રોગ્રામ કર્યું તો એકી જ વિનંતી એ પાણ કચ્છ જે સફેદ રણમાં કબો કારણ કે જેકો પણ તા વે ડેસ્ટબેન મીઠો ઓછો આવે તો પે ભાજા દે ડીબો તો અહીં મણી આયા વિમે હાજરીના હા મણી ખૂબ ખૂબ આભાર ધન્યવાદ